DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના નડા ગામે વિરાઈ માતાના મંદિરે નવચંડીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં શ્રદ્ધા અને ભક્તિ તેમજ આસ્થા સાથે માતાજીની નવચંડીનો કાર્યક્રમ વિરાઈ માતાના મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. સમગ્ર દિવસ દરમિયાન માતાજીની નવચંડી પૂજા અર્ચના અને વિવિધ કાર્યક્રમોનું સુંદર આયોજન તાલુકા પંચાયતના માજી સદસ્ય અને ભાજપ આગેવાન ભાવેશભાઈ પટેલ તેમજ તેઓની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમૂહમાં તમામ લોકોએ માતાજીની આરાધના કરી હતી, સાથે ઉત્સાહભેર આ નવચંડી પૂજા અર્ચનામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો તમામ ભાવિક ભક્તોએ લાભ લીધો હતો.
ભગવતી પરમાહિ દેવી તાત્મિકાશુ વિમલર્ઘ્ય સુસાન્નિદાન મુદ્ગેતરમ્ય પટપાટવતાં દશામ્ના
જગત્પરિપાલનાય નાશાય ચાસુ અભયસ્ય મતિં કરોતુ.
શ્રી સ્વયં સુબુદ્ધિનાં ભવનેષ્વલક્ષ્મીઃ પાપાત્મનાં ક્રોધધિયામ હૃદયેષુ બુદ્ધિઃ. મારો અવાજ સંભળાય એ કુટુંબના જે પૂજામાં બેઠા છે એના સ્નેહીઓ પણ હાથ હરકારજો. બહુચરંબે માત. શૈલેષભાઈને હું 2 મિનિટ વિનંતી કરું, અહીંયા આવીને બે શબ્દો કહે તો આપણે એમને વધાવીએ. નડા ગામના સમસ્ત
આખા ગુજરાતમાં મતદાન થવાનું ને મતદાન મોદી સાહેબ માટે એક ગુજરાતી ત્રીજી વાર વડાપ્રધાન થવા જઈ રહ્યા હોય. સામૂહિક નવચંડી યજ્ઞ, નવચંડી છે ને, અને એક પ્રસંગે અહીંયા બોલવાનું કીધું એટલે મહારાજશ્રીને પૂછવું પડે કે ભાઈ શું બોલું, કારણ કે અમે તો રાજકીય માણસો છીએ.
માત કી જય. બધા જગ્યાએ બેસી જાઓ. આપણી વચ્ચે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા.
જય માતાજી. ડભોઈ તાલુકાના નડા ગામે આજે સામૂહિક નવચંડી વેરાઈ માતાના મંદિરના ચોકમાં રાખવામાં આવી છે. સમગ્ર ગામ અને આજુબાજુના ગામના લોકોએ પણ એમાં ભાગ લીધો છે અને આ પ્રસંગે ગામના નાગરિકોને તમામને વિનંતી કરું છું કે જે ધર્મની રક્ષા કરી શકે, જે રાષ્ટ્રની રક્ષા કરી શકે, જે સંસ્કૃતિની રક્ષા કરી શકે એને 7 તારીખે મતદાન કરજો. આપણા ધર્મની રક્ષા કરજો, રાષ્ટ્રની રક્ષા કરજો, આપણી સંસ્કૃતિની રક્ષા કરજો. અને માતાજી પાસે પણ એ જ પ્રાર્થના કરી છે કે અમારા વડાપ્રધાન મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે એ પરિપૂર્ણ થાય અને ગુજરાતની 26એ 26 સીટો 5 લાખ કરતાં વધુ મતથી જીતે, જેમાં એક તો બિનહરીફ જીતેલા જ છે, પણ 25 સીટો મોટા માર્જિનથી જીતે અને માતાજીના આશીર્વાદ મોદી સાહેબ અને અમિત શાહ પર વરસતા રહે એ જ અભ્યર્થના સાથે સૌને.